આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે જો ગોરમાનો બીજો દિવસ છે, તો ચેષ્ટાએ ઉમરું પૂંજી લીધું છે. ચેષ્ટાબેન ઉમરું પૂંજીને આવી ગયા છે. હાલે વાહ, જો આ એને પપ્પાએ દીધી, આ દાદાએ દીધી. હા, આ મંદિર પાસે મૂક્યા. જય શ્રી કૃષ્ણ દયાબેન.
જય શ્રી કૃષ્ણ.
જો આ ખાટી મીઠી ભાજી બેન માટે આવી ગઈ છે, વીણીને તૈયાર રાખી છે. બપોરે થેપલા જેવું બનાવી દેવાય ને તે અત્યારમાં તૈયારી થવા માંડી છે શ્રેષ્ઠાની તો. અને હજી નાસ્તો કરવાનો બાકી છે. અહીંયા આપણો ચા બને છે. હવે અહીંયા રોટલી બનાવવાનું સ્ટાર્ટિંગ કર્યું છે, તો રોટલી બનાવીને નાસ્તો કરી લઈએ. જો આ કાલ ગલ્લો આવ્યો તો હવે આ સિક્કા ને નોટું ને બધું હવે ગલ્લામાં નાખી દેશે બેન. રોજે રોજના હમણાં તો 5 દિવસમાં ગલ્લો ભરાઈ જાય સિસ્ટર? નહીં ભરાય? અડધો ભરાઈ જાય. હા, તો હવે આ બેન પૂંજીને આવ્યા હતા તે સિક્કા અને બધા પૈસા ગલ્લામાં નાખી દીધા છે. ચા ઉકળી ગઈ છે આપણી. 9:10 થઈ ગઈ છે અને નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છીએ. મમ્મી અહીંયા ખીચડી ભેળવવા બેઠા છે.
જો આ ભાત સાફ કર્યા, હવે ખીચડી ભેળી વાળું, ખીચડી મમ્મી ભરી ભાતને જરીક દિયર વાળો હાથ કરીને ભાતે ભરી લો.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. હવે બોલું, જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા
નાખશું તો તાર પપ્પાને થોડી દાળે ન થાય તો કે હું નકર ખીચડી કાકા એમ કે. હા.
મગ હોય તો જ ખીચડી હારી આ લાગે.
એટલે ખીચડીમાં દાળ તો અમે પૂરેપૂરી નાખીશું જો.
ખીચડીની દાળ અને ચોખા મિક્સ કરી ને અમે બહેણી ભરી જ દેવી.
એક ભાગના.
હા, પછી
બે ભાગના ચોખા ને એક ભાગની દાળ નાખીએ અમે.
હા.
એટલે કે મગની દાળ જાજી હોય ને તો ખીચડી સારી લાગે અને સરસ થાય, ભાવે. અને ઓલું નકરું ચોખા ચોખા લાગે. એટલે ખીચડી તો આપણે તાર પપ્પાને
અમે ચોખા ને મગની દાળ મિક્સ કરીને જ બવણી ભરી લેવી. જ્યારે ખીચડી કરવી હોય ત્યારે આ બરણી ઉતારી. તો હવે આ બરણી છે ને ભરી લઈશું. જો મમ્મી બરણી ભરવા માંડ્યા છે.
હા, પછી ભેળવીને ભરી દેવાય ને. આ સોમાહાની આપણે હાલતા ખીચડી જોઈએ.
હા.
આપણે ભાત બપોરે ઓછા કરીએ.
હા, અમારે ખીચડી વધુ હોય.
હા.
તો ખીચડી ભરાવા માંડી છે.
હા.
ભરાઈ જવા આવી છે હવે બહેણી. હાલો, હમાઈ ગઈ હો.
રેડી.
રેડી થઈ ગઈ બરણી, એક બરણી ભરી લીધી છે ખીચડીની. હવે ચોખાનો વારો છે. તો ચોખામાં મમ્મી દિવેલ નાખે છે.
અને આમાં નીકળવાનું.
હા.
એટલું દિવેલ હતું એટલે દિવેલ વાળો હાથ કરી દઈએ એટલે ચોખામાં કઈ પડે નહીં.
ઝીણી હા.
ચોખા મસ્ત રહે.
તો દિવેલ દેવાઈ ગયા છે ચોખાને, તો બવણી ભરી લેવી. મમ્મી બવણી ભરવા માંડ્યા છે.
બહુ ભરી જ દેવાય ને પછી હું એમાં પાછા પકડાવવા ચોખા.
હમા થઈ ગયા છે એટલે હવે પેક કરીને મૂકી દઈએ. અહીંયા ચોખા ને ખીચડી ને હા, બધું મિક્સ થઈને બધું બવણી ભરાઈ ગયું છે હવે.
દેવાઈ ગઈ. હા.
હવે બધું પેક થઈ ગયું છે, હવે મૂકવાનું રહ્યું છે.
હા, હવે આ બવણી ઉપર મૂક્યા છે અને માળીએ મૂકી દે અને ઓલામાં મૂકી દે.
હા, ખાના મૂકી દઉં.
જરીક લોહી લોહી મૂકજે.
હા, જો આ બધું હવે પેક થઈ ગયું ને હવે કામ બાકી છે. કામ બાકી હતું પણ કામ હારવારા નીકળી જાય ને બધું, એટલે કરી નાખ્યું છે. હવે કામ કરવા મળીએ.
હવે મંડી.
તો હવે વાઘા બની ગયા છે અને આજ મોકલવાના છે, એટલે આ પાથરણા ને એવું બધું છે, તો આજ આની વાઘાની હારવાર મોકલવું છે. તો જો કટિંગ કરવા માંડીશું. કટિંગ થઈ જાય એટલે બનાવીને આજે સાંજે પાર્સલ પેક કરી દઈએ. એટલે જો આ વારા ફરતી માપ લેતી જાવશું ને એમને કટિંગ કરી કરી આમ બેવડું કરતી જાવ, પછી સીવી લેસ મૂકી દેવાની એટલે તૈયાર. 12:30 થઈ ગયા છે ને અમે જમવા બેસી ગયા છે. રસોઈ તૈયાર થઈ ગઈ છે. આજે બનાવ્યું છે કોબીજનો સંભારો, બટેકા પરવરનું શાક બનાવ્યું છે અને ચેષ્ટા માટે થેપલા બનાવ્યા હતા, તો પછી ભાઈ માટે બનાવી દેવા પડે. બધાએ થોડા થોડા સાયખા. ચાલો બધાય જમવા. 7:30માં 5ની વાર છે અને અહીંયા મમ્મી રસોઈ બનાવવાની તૈયારી કરી નાખે છે. જો અહીંયા ખીચડી ધોવે છે મમ્મી.
ખીચડી ધોઈ નાખું, ખીચડી મૂકી દઉં.
ખીચડી બનાવવા અહીંયા પાણી ગરમ મૂકી દીધું છે ને અહીંયા કાંદા બટેકાનું શાક રેડી થઈ ગયું છે.
હા.
તો આજે અમારે સાંજની રસોઈમાં કાંદા બટેકાનું શાક અને ખીચડી બનાવવાનું છે. હા, શાક બની ગયું છે ને ખીચડી બનાવવાની છે. 8:15 થઈ ગયા છે, રસોઈ તૈયાર થઈ ગઈ છે ને જમવા બધા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા.
ખીચડી ને કાંદા બટેકાનું શાક.
હા.
જો આજ આ બેન મોળા કતર્યા છે, બેનની માટે ફરાળ ચિપ્સ ને અખરોટ ને છાશ લઈને બેઠા છે. દસ્તો થઈને તો ભૂકો થઈ જાય છે. નિરાયતે નિરાયતે એમ કરીશ ને આખું નીકળી જાય.
નિરાતે નિરાતે કરો, નકર પછી દિવાલ ભાંગી જશે.
હા, હાલો તો હવે અમે બધા જમી લઈએ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને
ભૂલતા નહીં. Bye bye.
Subscribe કરવાનું ભૂલતા નહીં. Bye bye.